અલ્યા, મારા કાકા મેં ચાર ના સોજી લેવા મેં જ્યાં થાય ગામમાંથી હજી લઈને આવ્યો. હું તો ગોળે વાઢી રહેવા આવ્યો.
એટલે તું ચા નો વાઢે છે તું? હે, તો ચા નો તું વાઢે છે તું?
અલ્યા, આ વાઢી રહેવા આવ્યો ને ભાઈ. હું તમને ચાર ના મેં લેવા મેં જ્યાં હતા.
અને હું મેં તો વાત થઈ ગઈ થોડીક મારે તો. અને અને તે બધું કઈ તૈયારી નહીં કરી હોય તો ત્યાં બધું ના દોવે, કઢાઈ દોવે, ઘી તેલ દોવે, આજે પેલો ગોળ તારનો વાઢે તું.
લ્યો તાર બનાવો હવે. હા, શું હોય આમાં? એવું એમ?
હા,
તો એ તો મને શું ખબર શું શું હોય એમાં.
તે એકલા બાપા વાઢો જ બેસી જાય, ખબર નહીં પડતી.
એટલે તમે વાઢો, હું લેતા હું બીજું.
તો આપી લેતા
સારું, તમે વાઢો લ્યો.
વાઢવા જ બેસી ગયા છે ભાઈ. ભાઈ આવડતું છે ને નામ શીરો ખાવા છે. કરી લાય.
હા લ્યો, કણી ખરપીએ બે. હવે શું લાવો?
હવે તેલ લાવ્યું, તેલ લાય.
તેલ લાવો લ્યો. લ્યો તેલ બસ.
હવે પાણી લાવ્યું,
લ્યા તારી.
પાણી એ તો છે હલાવા તારે એમને તો ખાય છે ને.
હવે શું જોવે બીજું? હવે કઈ જોવે ને?
હવે એક વાટકો એક થાળી લાય. શીરો એમ એમ ચા ખવડાવે છે તાર શીરો.
લ્યો વાટકો.
હવે હવે દીધો હગે.
હા બરાબર, તમે ગોળ તો વાઢી રહો.
હવે ગોતો વાઢી આવે તું દીધો દીધો હગે, દીધો હગે.
જો બરાબર.
હે, આજ તો આપણે બેન છે કે નહીં તાર બે ઘડી નહીં.
હા હા હા,
અને આમ શીરો જેવો ખાવાનો ખબર, એકલું તેલમાં તરતો હોય એવો શીરો કરવાનો છે હોય.
એવું
હવે
એટલે આ હળદતી નહીં, બાકી હવાઈ થઈ ગઈ.
હે એ છોકરા કાયમ તો આપડે મરસા ખાઈ ખાઈ થાચા.
હા હા, હો હો ઓય,
હે હા, આજ તો શીરો હારો કરીને ખાવો છે.
શીરો કરીને ખાવો હાથ.
હે હવે હગે હગ ખાગે
હોવે, એ હળદી એટલી વાર થઈ.
હગે.
એ હળદી કાકા, સોજી તમે કેટલી લાયા છો?
સોજી તો શેર લાવ્યો છો શેર.
એવું એમ?
આપણે બેન થઈ રે.
એવો શેરનો નહીં બનાવો આપણે તો, બાહે અઢિયા ગ્રામનો બનાવો ઘણો ભાઈ.
એટલે આ શેર નો ખાવો છે.
ના ના, એટલો નહીં બનાવવો.
ચમ
ના, એટલો તો ભલે કાલે શું કરશે આપણે?
કાલને આ બધું પૂરું કરું, કાલ નવો.
એવું એમ?
મેલ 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 મેલ
લો
મેલ
રાખો લ્યો. લ્યો તમે બનાવો, હું દેતો કરું. રેડી?
તેલ તેલ તેલ, આ તેલ દે થોડું, એ દે દે થોડું. બસ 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 બસ.
લો
ને કે તારી મમ્મીને ખબર પડી ગઈ ને તો આપણે બેન મારી મારીને હુટ કાઢી નાખીએ.
ઓ લ્યો, તમે હટ હટ કરીને ખાઈ રહ્યા.
હટટ કઈ ખાઈ રહ્યો શીરો.
હોવે,
હવે ઢાંકણો હા જેવું.
ઓલી સોજી લાવો હવે હમણાં. સોજી તો તોડો. વાટકો લાવો.
એટલે આ વાટકો ને લાખ
આ રે લો વાટકો.
આ તેલ ઉકળે હાથ લાખ સોજી.
હા લે લે.
હા, એટલે બાત તો હારી આવે છે.
હોવે હોવે.
ભલા ભલી દારા. હા, તમે હુલી મકા દાદો હલાવતો આજે
એટલે મને તો હલાવતો નથી આવડતું.
હજી તો ઉડી ગયો, લેજો.
દીધો હગે, દીધો હગે, દીધો હગે.
આ દીતો તો ગમરો.
હે, એટલે આમાં શું છે? એ છોકરા, આમાં શું છે?
હા, એમાં પોણી છે.
એટલે પોણે તો પોણે ને રેડવું પડે.
બરોબર રેડો, થોડી શીખાવા છે થોડી.
એવું છે એમ?
ઓવે,
જા દેતવાય થાતો નથી.
એટલે હવાયા લાકડા છે કાકા. હા, છો છો
બાલ્યા પરા બાલ્યા,
પણ ઓલી મકા રો ને બળો તમે. તમે તો આ હેદરા લાય, અમે કાંટા લઈને આયા.
કોઈ આવતું ન હોય ને કે કે છે અરે એકલા એકલા કરી ખાહરા હોય.
હા હા, પેલું રાખો, કામ આવે. એટલે ઢોળાઈ રહી, ઢોળો મત. એટલે બે તો મારો મારો હવાયા લાકડા તમે લઈને આયા છો.
લે હગા કે
હા, હળગાવ રો શું તાર? લે હળજ હળજ. લે,
એટલે છોકરા, મને ખરપીઓ આ હલાવતા ફાવતું નથી.
હા, તો બે વટા ને ભાઈ, બે વટા બાટલી વાળી બેહો તમે તો બેહીએ ને કરો હટ. અહીં હળજો હવે.
હલજો, હાટ ફટાઈ લાખવું પડશે હોય, નકર ચિયો કોઈ ભંગ પડાવશે આમાં.
હા હા, ઓવે, એ તો થોડોક તો બનાવ્યો જ છે પાછો અમે.
હા, થોડોક તો બનાવ્યો તો ભંગ પડાવશે આમાં. હગા દીધો હગે
હવે તો કા કરતો હળજો બેટા.
હલજો ને.
હા, એમ કરતો મને આલ દો. હવે સડી દીવું નહીં લાગતી.
સડી જાવ ભૂખમાં પાણી પાણી.
પોણે રડો પડશે બાર, પોણે રડો, પોણે રડો મને બારો મૂકેલો રડતો એટલે તમે પાછા કુદાડો તો બનાવી નહીં.
હા હા હા, રેડો.
રડો હવે, બારો દો, રડો રડો.
એટલે વધારે થશે
હા, રડો થોડો બારો દો. બસ હવે ઘણું આટલું.
ઘણું.
હવ, પેલું ગોળ ક્યાં છે? ગોળ કતર્યો તે લાખો માં.
ગોર્યો
એટલે પોણે થોડું ઓછું નાખી ગયું. પોણે જાવ, એટલે પોણે જાવ. રડો ભાઈ, પોણે રડો, રડો પરો.
એવું
હવ, અમે ગોળ નાખો.
લાગો.
હવ,
આ એટલે છોકરા બાત તો સારી આવે છે.
બસ તો આવે ને.
હે હા,
હોવે, લે તમે આ ખરપી કે હલાવા દો.
લાવો લાવો લાવો. હા તો બાય.
દેતો થોડોક કરો. આ તો કોઠે પડે ના કરો.
એટલે ગોઠિયા પડી જાય ગોઠિયા.
હા, હવે હળજો દેતો. હવે મને આમ કર દો.
લે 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 લે. આમ મારો એક્સપર્ટ છે લ્યા તો.
લ્યા તાર હું કારીગર છું, કઈ નહીં કે એમ તો.
કેમ તને હોટલમાં મેલો હમરો ભાઈ?
હવે
ના હોટલમાં જઈ ને
હોટલ આપણે શું કરવી બનાવીને?
કેમ હોટલમાં મેલું પડે બનાવે શીરો હારો. મારો એક્સપર્ટ છે આ તો. બાપો બાપો શીરો તો હારો બન્યો છો.
થોડો ગોળ નહીં ગળ્યો,
બોલ નાખો વધારે એમ કે મારા ગોળ નહીં ગયો લાખો છે.
નહીં ગળ્યો મેં. હા, એમ કહું છું. તમે તો સાંભળો છો.
દાદી ના દા, દાદી ના દા, દાદી.
ના ભાઈ ના, એમ તો કારીગર છું હું પાછો.
આ તો આપણે બે થાપ છે.
તો વળે ચાન બીજે ચાન આલવો છે.
ના ના, આ તો વળી જીભ ભીડી રહેતો વળી.
કોઈ ના ભીડે, આપણે તો ઘરનો કઈ ખાવા ખાનો ખાનો.
હાનો હાનો ખાવો સાથે રેડી
રેડી.
લે બોલાવ. ના મને આવું મને ને ફાવ આવું.
સામાન શું આપણે લ્યા તમારો હવે કાબુલા હોય તો સડી રહ્યો.
હે છોકરા હું સાથો
હા, નહીં થાકો તમે કાબુલા તો સડી રહ્યો, બળી જશે મને.
લ્યા કાબુ લે ટીવટો આલું
લ્યા કાક લાવ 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 તો. આ તો
મારે મારે
મારે હવે શાડા ઉતારો. લે લે કાબુલા લે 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 લ્યા બળી ગયો.
લે પણ ધરતો નથી. અલ્યા એ એ એ તારે આ કોણે આવું કીધું તને આવું ઉતારવાનું?
હવે કાબુ લાવો આમ હવે લ્યા ફટ
લ્યા કાપુ નથી
લ્યા બાળી જશે. ઓહો આ શું
રેડી થઈ ગયો ને
રેડી થઈ ગયો, થઈ ગયો. કાકા ઢાંકવાન લાવો ઓડો.
તમે રાખવું છે?
આ ઓન ઓન થોડો ખબર થોડો ઢાંચીને મેકા મરો.
અલ્યા એમનું ખાવું છે.
ના ના ખબર ઢાંકવાન લાવો પણ.
અલ્યા હાલે હા હા
હવે તમે છે ને આ બધો એકલો મેલો પૂરો બળી થાણી.
આ તો તું મને કામ કરાવે છે.
તો તમે ક્યાં કારીગર? કારીગર હું નહીં.
કારીગર તું તો હાથી વાત.
હા, ઓ હવે આ બધો એકલો મેલો પૂરો.
તને તો હોટલમાં રાખવો હવે.
આ દેતો ઓલો તું બરો તમે.
તે તો બોલી જાય છે.
હા, મેકો બરો
અને વાટકા
એ મેકો નો બધું મેં કહી દો. હા છે ના તમારે ખાવા પડશે પાછા, માર બી કરી મારશે પાછું.
હાલ લ્યો તાર
હવે હાલો ઘડીક બારીક બે વાયરે.
હારા વાજ બે તાર કૂતરું આવ્યું તો
હા, ભલે ઘડીક ફરતો. એ તો આપણે હોર રાખીને બેહા નહીં.
એમ
હોવે.
મામા.
અલ્યા ઓહો, આવરા ભાણા.
હવે
લે આવરા આવરા આવરા, શું કહો, શાંતિ?
બસ મજા છે. રામ રામ.
મજા છે ને?
અલ્યા તમારે એક તો સાયકલ.
એટલે આ સાયકલ થોડીક બગડેલ છે ને, એટલે ઊભી નથી રહેતી, બીજું કાંઈ નથી.
હા લે.
રામ રામ, શાંતિ.
રામ રામ. ઈ બાજુ તૈયાર છે
હવે હું દોહરે મારા મામાને ઘરે.
એવું એમ?
હવે
અલ્યા લો, અહીં ભણો આયા મામાન કરી મહેમાન ગતિ કારણ મામો દાયરા અહીંયા મામાન કરી.
અરે પણ ભાણા આમાં એવું છે કે શું કે આમાં હવે તાર મામી કાંઈ છે ને, એટલે હા વાઢા છે, એટલે હવે આપણે હવે મારા મામાને ઘરે જાવું કે નહીં એમ.
હા એ તો મને ખબર છે કે તમે મારા કોઈ વાંટા છો. હા એ વાત સાચી, પણ હું તમારા ઘરે ટાણું કાઢવા આવ્યો હતો અને તમે એ ટાણું કાઢવા અહીંયા દ્વારા છો
હા ભાણા, હવે મારે એવું છે કે મારે હવે મારા મામાને ઘરે ટાણું કાઢવા જવું છે.
તો મને લેતા તો હાડો.
અરે હેડો ચા ના છે, તમે તારે હેડો મારા ભલા બે આપણે ખાઈ આવશે ભેળું.
તો હે
હેડો મામાને કરી, મારા મામો હારા છે, બધું હાચવે છે હારા એમ.
તો બે ટાણા કાઢવાના આપણે.
અરે બે ગાઢ છે, એક ટાણું મારા મામાને ઘરે ગાઢ છે ને એક ટાણું માસીને ઘરે ગાઢ છે. હે
રેડી ત્રીજા ટાણાનો હવે ભગવાન જાણે.
હા, ત્રીજા ટાણાનું થઈ પડશે એ તો.
હાડો હે બેહી દઉં.
સારું તો સાયકલ હવે ભણા, પણ આમાં એવું છે, હું બેસી દઉં તો ધક્કો માર.
હા ચમ?
આમાં શું કે પેન્ડલ નથી.
એટલે તો સાયકલ લઈ જાવી છું કમ.
ના ના, આ તો તાર સાયકલ તો લઈ જવી પડે ને, સાયકલ વગર શું ખબર પડે કે આ ભાણો આયા છે એમ.
એ વાત સાચી.
હે મામાને લાગવું જોઈએ કે ભાણો આયો સાયકલ લઈને એમ.
તો બેહી દો. હા પણ બેહો જ ખરી તમે.
એટલે હું માથે બેસી દઉં બરોબર, તો ધક્કો માર.
હા હા
અધર કર થોડો. હા એ રાવા ગયો.
રાજો. હાય મામા ભાણાની દોરી.
અરે આ તો સાયકલ.
હા અરે ભાણા તારો કેમ છે?
ઓય મામા, એ ઓય આયા, બસ ઠીક છે. રામ રામ.
શાંતિ?
ઓ શાંતિ શાંતિ,
રામ રામ
અરે બે બે
રામ રામ.
રામ
રામ રામ
બે બે
રામ.
રામ રામ.
બે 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 બે.
તમે તો ઉભા તો બેહવા જોઈએ ને, ઉભા તો બેહવા જો.
હા
ના
એ વાંધો ને
એ તો હું ભલે વાંધો નહીં. આ મહેમાન કોણ છે?
આ મારે ભાણો છે.
એવું છે?
ઓય મારો ભાણો,
શાંતિ છે ને?
મજા મજા.
બે ભેગા એમ ને?
ઓય ભેગા આયા.
પણ લે પણ લે.
લાવ પાણી પાવ આપણું, હેડો.
શાંતિ?
હો મામા શાંતિ છે એકદમ. તમારે કેવું છે?
કઈ દાડે ભૂલે પડ્યા
ઓય મામા, આજ તો યાદ આવી તમારી ખૂબ, એટલે કીધું લાવો મામાને મળી આવું.
એવું છે એમ ને?
ઓ એવું છે.
ના ના ના, હારો હારો કરી લ્યો. શાંતિ છે ને?
હા મામા શાંતિ છે હો.
આ પાણી પી લો.
લો પાણા પાણી પીવા.
લાવો મામા.
હે ભાણા, રોટલાનું જમ જમ છે?
હા રોટલાનું તો કોને મામા, રોટલામાં તો હા સારું.
હા ભાણા બેસ, હું આવું. હા હું આવું આવું. બસ શું શું કામ છે? શું કામ છે?
હવે તમે રોટલાનું અહીંયા કશો, આપણે રોટલા ચા કર્યા છે, થોડો કમ તો શીરો બનાવ્યો છે. રેડી?
પછી તો ત્યાં ખાલી કુડું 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 કહેવાનું છે.
એટલે આ ગોમડે ખાવા ઉઠી જાય બેઠા છે, આટલો શીરો બનાવ્યો છે.
એ વાત તો સાચી છે, પણ ખાલી કુડું કુડું કેવું છે?
ઓવે
એક વખત કેવું છે, બીજું નહીં કેવું.
એવું એમ?
હા બીજી વાર નહીં કેવું.
હાડો
શું કીધું ને?
હા ઓરોય વાત
હા શું?
હું મારા મામાને સારી રીતે ઓળખું છું, એટલે ખાવાનું આપણને એક વખત કહેશે, બીજી વાર ને કે.
હા એક જ વખત કહે છે.
હા એક જ વખત, એટલે આપણે કહેવા આવે એવું ઊભું થઈ જવાનું છે.
હા રેડી.
હા
હા
ઓહો હોય અરે એ છોકરો છોકરા કામ હતું બોલાયા હતા.
ઓય મામા, શું લેવા જતા? એવું હતું એમ?
હોય આમ રોટલા તો ચમ ચમ રોટલાનું
હા, રોટલા મામા ભૂસ્યા હતા, ખાવાના છે.
એવું છે એમ?
ઓય ઓય, હેડો
એવું છે એમ?
હાલો બે આ બે હાડો.
હેડો ખાઈ રહ્યા, હેડો.
અલ્યા મારા હે ત્યાં તો આપણે કુડ કુડનું આ તો હાથું છું.
અને થોડોક શીરો બનાવ્યો તો હવે શું કરશે?
આ બે બાર કઈ આપૂટી જાય હવે.
હવે શું કરશે? હાડો હવે.
હવે આલુ જ પડશે. આ તો કુટું કુટું ક્યારે હાથું થઈ ગયું નહીં.
હવે તમને હું કહેતો તો કીધું એ નાખો, એ પૂછ્યા છે ને હવે થોડોક શીરો આપણે પૂછ્યા રહ્યા.
હવે બે બે રહી ગયા. આ તો ગામડો ગામડો આ ભાણો તો ઠોકવા ફરતો હોય છે.
હવે લ્યો હાડો હવે તમે હાલો, મો ખાટલે બેહો.
હા રડો.
શું ખુસુર ખુસુર થો છો?
આ કીધું આમ તમે રોટલા આલો ને કીધું એમ.
હવે હવે લાવો, ભૂસ્યા થા, આખા દાડાના ભૂસ્યા થા, લાવો.
બસ સારી આવે લાગે.
બસ તો હારી આવે. શીરો છે,
ના છોકરા આયા આયા આયા
હા
તો આપટી જવાનો હો.
ખાઈ જ જાઓ છે. હાલે એટલો કેવું જ નથી કે હાલતા નહીં, મત હાલશો એમ જ કહેવાનું નહીં. લાખો તમે ત્યાં લાખવા આવે ને તો નાના પાડવાની, લઈ લેવા.
હું તો ત્રણ દાડાથી પૂછ્યો છું.
બે દાડાથી તો મો ભૂસ્યો તું ભણા.
આ વાંઢણ શું તાર?
હા, લાવો,
એ એ છોકરા ઓલા વાત કરા વાત કર અડધી વાત કરાવતી.
ઉતવાલ કરો, ઉતવાલ કરો, હટ હાલો આમ.
અલ્યા શીરો તમે ચારે બનાવી લેજો તો.
હે મામા, મારા મામી
હા તારા મામી પિયર મળવા જી છે.
મળવા જ્યાં છે એમ ને,
હોય
આ રક્ષાબંધન આવે છે ને એટલે ને
હોય રાખડી બંધાવા
રાખડીઓ બધાવા જ્યાં છે એમ ને.
લાવો, હું હાલો.
પહેલથી જ્યાં છે પહેલથી.
પેલથી પેલથી.
તો મારા મામીને તો કેવું તો કે ભાણો આપણે આવ્યો છે એમ, હમાસર તો હાલવા તા.
હવે અમન તો તમારી ખબર હતી.
લ્યો તા.
થોડોક લાખો કે આટલો તો થોડો પડે છે.
એ અલ્યા હું તમે શું કહો મામા, આપણે આઈને શરમમાં લાખવા નહીં તમ તાર.
ના ના, તમે ત્યાં બેહો, અમે લેશે હારો, કઈ વાંધો
ઈ તો
ના ના હું કને બેઠો છું.
નહીં, તમે ત્યાં બેહો.
ના વાંધો અમીરજી, જે તમે બેસો ને તો થોડું મને શરમ આવે છે પાછા ખાવામાં.
ના ના, હું અમે લેશે હાથે.
મામા
એટલે લ્યો અમે હાલો, તમને વળી મહેમાનને ચા હેરાન કરે?
મામા
લ્યો તો હાલો.
હા,
મને શરમ આવે છે.
હાલ
તો તમે બારા બેહો, અમે તો ખાઈને આવો.
એટલે તમને વળી એ ખામ શરમ આવશે.
એ
આ બેહવા દે, તમે બેહો, હું તો હાલો તો.
છોકરા
એટલે હાથ જ દેવાય ને.
આ તો ઢોળે તો આ છે ને ભાઈ અમીરજી, તમે છોકરા લઈ લો ને ફાવે
અલ્યા બે
થોડું થોડું હાલજો, થોડું થોડું આરે પાછા ખાઈ દા છે. થોડું હાલ હાલતો નહીં.
હા, હવે તમે તાર બેહો બારી, અમે લ્યા હરો હાથે લઈ લઈશું.
એ વાંધો ને, એ તો વાંધો નહીં. તમે અમારે આટલો જ ભાઈ.
તમે તાર તો શરમાય છે, અમારે ભાણો શરમાય.
લ્યો આમણા કરીને લ્યો, તમે ખાઈ લો.
ના ના, તમે તાર ખાટલા જતા રહો તો શરમાય છે. હબલ્યો ના, કશું જોતો નહીં તો માજી લેશે, અમે કે છે તમને.
બધા કાંઈ બીજું કાંઈ જોતું હોય ક્યાં જુઓ.
હો
રડે બેડો થાય ને મહેમાન.
હોવે, મસ્ત બન્યો છે હો. ભાણા શરમમાં ના રહેતો હો,
એ મમ્મા ત્રણ દાડે પૂછ્યો છું
લેજે તું તાર ખા, શરમમાં નથી રહેવાનું.
બસ શું ખાવો?
બે દાડાના ભૂસા થા અહીં તો ધાપા પર રાખજે ના, એને તો ખાવું હોય તો ખાઈ ને ખાઈ ને, પણ આપણે તો કરો.
ત્રણ દાડા પહેલી વાર કીધો ભાઈ અમે.
ત્રણ દાડી.
મામા આટલો આટલો.
એટલે ભાણા તું લે એકલો, એટલે પણ ઘણો થઈ જાય છે મારે.
ના
એટલે બસ ભાઈ એટલો લેરો થોડો. એટલે ભાણા પણ ઘણો પછી મોને હેડી કો.
સાયકલ નહીં
સાયકલ તો છે પણ સાયકલ પાસે આગવી કાઠી પડી જાય છે.
તો મારો ધક્કો મારો છે ને
આ તો ધાપ્યા ભરાવો.
મામા. દુનિયાનો બન્યું
દુનિયાનો શીરો હતો.
એ ઉભા
હવે પાણી મગાવ્યો હોત તો
પાણી નહીં મગાવું. હું કાપો પડ્યો ને એ ઢાંકો પડ્યો એટલે ડાયરેક્ટ ભાડે જાય ને ઉભા રહો.
એ તો લેશે રોઈ આઈ. ઢાકો કાપો લાવો પણ માથે તો પડે ના કાંઈ. ઢાકો પર માથ.
ને કાંઈ તો છે ને અંદર એને લાગે ખાવાનું બાકી છે.
હા બાજી છે એમ.
આપણે ટાંચી એમ થઈને આડા પરા બાપ બેટા જે કરવું કરે હેડે.
આ એ તો આઈ જોશે એટલે ખબર પડશે.
હા તો પરા.
એ ભગવાન, મજા આવી ગયો ભાઈ, શીરો ખાવાની મજા આવી ગયા.
ધાપી જા ને ભણા.
આ કારીગર કોણ હતું?
ઓહો મામા મજા આવી ગયો.
એમ ને?
કારીગર કારીગર કોણ હતું?
હા, કાંઈ છોકરો
ભાઈ વીઆઈપી શીરો બનાવ્યો.
મસ્ત શીરો બનાવ્યો.
વાહ વાહ હા.
તમે ધાપીને ખાધું ને?
હવે અમે તાપીને ખાધું.
એમ ને? હે છોકરા,
હવે તમે છે ને બેહો, મેં હવે થોડું ખાતા
હા
ના હે મામા
અમને ભૂખ લાગી.
હા
આપણે રાવણ નહીં, બસ મોડું થઈ જાય છે.
એટલે બેહો, સા પાણી કરીને
આપણે હેડો
ના બસ
જો હું કેમ કરો તમે? એટલે સા પાણી કરો એટલે
હેડો તારે હેડો.
એમને
બેહો, એટલે બેહો.
ના
અમે તો અમીરજી અમારે હજી આગળ કામ છે મારા મારા મામાને.
પણ અમે રોટલા ખાધા જો હો.
ના થોડો તમે તાર ખાઈ
એ
તો સા
લો.
મામા, મામા હવે હું શું કહું છો,
મેલાવું, એટલે સા મેલું પછી હું
હા
અમે થોડાક ઉતવાલમાં છે એટલે તમે આરામથી હવે ખાઈ લો, અમારે થોડીક કામ છે આગળ.
હા હા હા, હારો હારો
હા
હા
હારો
હેડો તો આપણે બે હવે.
કઈ દો.
કર ભાણા વળતી હેઠ ભાણા.
મામા હવે માસી નહીં, તમારા માસી નહીં મારે.
હા અહીંયા જતા રહ્યા સીધા.
હે
હવે હાજી લેવી પડશે સાયકલ તમારે હો.
એવું
હવે ઘડીક આગો તમે પછી તો માસી ની આવજો ડાયરેક્ટ.
હા મારો તકો.
ઉભા રહો તો ભાણા. આ થોડુંક ને શું કરો
હા વાંધો નહીં.
રાવા જો.
હાલો આવજો.
એ આવતો ભણા
પણ આવજો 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 આવજો.
એટલે ખાઈને હડો હડો હવે આપણે બે. તમે બેસી દો, હું આલું તમને.
ના ના, તું બેસી જા, તું બેસી જા. હું તને માટકો લાવી આલો.
કહો તારી કાકા
હા, શું કર્યો?
ખાઈને જતા રહ્યા, બધું પૂરું કર્યું મારું.
એટલે હવે કઈ આવ્યું નથી. હે
એટલે તમને હું નતો કહેતો, એ નતું ખાવાનું કહેવાનું.
તો ના પાડ તો મેં કીધું ભાણા ભાણા કીધું ખવડાવું કીધું
આ તો તળિયા નાટક કરી જતા રહ્યા.
મારે બેટી. હે હવે શું કરશે
ખાટે હું નહીં રાખ્યો. હવે પોણે પીને સુઈ જા પર આવે.
હે આરે બે તમે બેહવાય રહ્યા ને તેમ એકદમ નાહી ગયા હતી.
હા તમે દૂધ કર્યું. મારા તો હવે માંડ માંડ કેટલા વર્ષે શીરો ભાલે તો મેં તો
અને આ ભાણાની મને ખબર હતી હો, આ નાપુટી રાખી ખબર હતી મને.
દૂધ કર્યું.
હવે એક કામ કરે હેડો, હવે પાણી પી અને હતક વાળી રાખો.
ખાટે શું? હા પાણી શું પીએ? પણ મારે તો પાણી નહીં.
ભાણા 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 તે તો કર્યું ભાઈ.